એ હૈયું ચડ્યું હિલોડે, પગ ટકતો નથી મારો.
માતા બોલું ભાઈ, મારી વાલી વસ્તીનો મજા, મારી કુવાસીઓ મજા, ઘર કુવાસીઓ મજા ભાઈ. હો હો ભાઈ વિષ્ણુભાઈ, અવસર કરો છો એમાં મને ખૂબ આનંદ છે. તમારા અવસરમાં કોઈ ખામી નહીં એવો હું જોગણી માતા બોલું ભાઈ. ભાઈ ભાઈ, હું જોગણી માતા તો ફેરી છું ને મને જોગણી પૂછે ને છો ને ભાઈ, તો જરૂર જીવનમાં દુઃખ નહીં આવવા દઉં હું માતા બોલું. અને તમારા ધાર્યા કોમ તો હું જોગણી માતા અને તમારા મનના દીવા જરૂર પૂરા કરશી ભાઈ. એવો હું માતા જોગણી બોલું ભાઈ, એવો વિશ્વાસ રાખજો. હા, વિશ્વાસ રાખજો, વિશ્વાસ એવું છું ભાઈ.
બીમાર પડ્યો હતી.
હવે ધાર્યું કામ પૂરું થશે ભાઈ.
ના, તું ગ્રુપ હું કહું એમ કર ગ્રુપમાં.
થોડો થોડો સમય લાગશે. આકાશભાઈ, ખૂબ ખમાનો મજા આવ્યું, હું જોગણી માતા બોલું. અશોકભાઈ, ખૂબ ખમાનો મજા, મારી વાલી વસ્તીનો ખૂબ ખમાનો મજા. એવો મારી જોગણીના રામ રામ છું ભાઈ.
કે જગત કે મેરા તમે આવો, એ આવો મારા સતીશ બાપાની ઓ વાઘેણ તમે આવો. એ મેરા તમે આવો, ઘડી વાર આવો પ્રભુ મારા. કે આવો આવો મારી ધોરા ફૂલની ધણીઓની, મારી કુળદેવી બ્રહ્મોની આવો. એ મારી મોઘરાની સોરમ દેવી આવો.
રામ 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 રામ, પ્રભુ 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 પ્રભુ. ભાઈ, હું બ્રહ્માણી માતા બોલું ભાઈ. હા. જાજી વસ્તી ખમા ખમાને મજા બોલું ભાઈ.
તારા રવણે છીએ બધું.
અશોકભાઈ, અમરતભાઈ, વિષ્ણુભાઈ, બધા હરી મળીને ભાઈ બેહો છો એવા બેહવાના બેસતા રહેજો ભાઈ.
સપોર્ટ આલે તે કોલ.
મારો તો ભાઈ સપોર્ટ વગર તો તમે ના બેસી શકો ને. હા.
જે બગલો સપોર્ટ જોવો માં અમારો. તું મોડીને અમે તારા પાછળ.
મારા પાછળ જ છું ભાઈ.
ભાઈ, જે વાપરો છો એનાથી એ હવાઈ વપરાય હું અને ત્રણ ગણું આલે હું, હા.
કે આવો આવો મારી સતી ભુવાની પાઘડીના ગોગાવરો, આવો આવો મારી કરાટીઓની કુળની દેવી, આવો રોમ પ્રભુ મારા. આવો મારી જ્યોતિભાઈ શિકોતર આવો ને. આવો મારા હૈયાના ડેરા, આવો રોમ પ્રભુ મારા.
ભાઈ, હું એક જોઈતી ભાઈ શિકોતર ભાઈ, હું બધા બોલું, દાદા કંકુ ના બોલું ભાઈ. કનુભાઈ, હું કુવાસી નહીં કોરતાનું જીરું છું લ્યા.
ખરું ખરું મારે.
મારી કુવાસી ખૂબ મજા બોલું છું, મારી ફૌજોને ખૂબ ખમા બોલું છું. સતીશભાઈ.
આમાં.
આ લીલુડા મોડવા દાદા કંકુના શું ભાઈ? એ રામ રામ રામ. વિશાલભાઈ, જોડો ભાઈ.
ઘરું ફાટ્યું હોય તો આકાશભાઈ દીકરું મારવા હારી હોય જો ને. ગારવું હોય તો ગઈનું કે હારી ગઈની જો, પણ કે વેચાઈ ગયેલી વેરા વારવી હોય, દુઃખના દરિયે મેલવું હોય ને સુખ ઘેર લાવવું હોય તો મારી જોઈતી ભાઈ શિકોતર જેવો દેરો જોવો. કે આવો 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 મારી સાબરકાંઠા જિલ્લામાં વિષ્ણુ ભુવાનું નામ રાખનારી દેવી આવો ને. આવો મારા હૈયાના હારવરો રામ પ્રભુ મારા.
હું બધા બોલું, દાદા કંકુના બોલું.
બોલી કે દર્શન તન દીકરો દેવને બોલી એ બ્રહ્મોને.
દીકરો દીધો છે. એક દાડો એવું બોલી હતી અશોકભાઈ કે અનિલ નયા તારીખે વિમાનમાં બેહારે, કોને બોલી એ પ્રમાણે વિમાનમાં બેહારી ને હરા ત્રણ હજારે અમેરિકા ભેગો કર્યો છે. એના ધાર્યો હોય, એના ધાર્યો હોય એવો કોમ કર તો મારી જોઈતી ભાઈ શિકોતર કર. આવજે આવજે મારી અંધાર કોમ કરનારી દેવી વરજે રોમ પ્રભુ મારા.
તમારા જૂના ઘરાની છોકરી પાકી છે, એની શિકોતર જોયેલી હોય બરાબર. વેન જો મારો સતનો ડાયા કાકા, આ 100% એવી તમારા જૂના મનની કોઈ વાત.
કે આકાશ ઘેરથી ગાડીનો સેલ માર વિશાલભાઈ.
કે આવો આવો મારી કુળની કુળદેવી આવજે, આવજે આવજે મારી ભરત કાકાના કોટના બાબરિયા.
હું ભરવાની માતા છું ભાઈ. મજા મજા ને મજા, ખૂબ મજા, કઈ કુવાસીએ મજા.
તુમા.
ભાઈ, આ મારી બ્રહ્મણીનો અવસર આદર્યા. હું બ્રહ્મણી તમારો પાંચ ડગલો મળી રહી પૂરા કરાવું.
તુમા.
આમાં સતીશભાઈ, મનુભાઈ, અશોકભાઈ, વિષ્ણુભાઈ, આ પોચ વાપર્યા છે તો મારી બ્રહ્મણીને હવાયું કરવામાં હું વાર લાગશે?
તુમા.
હા, આ વિદેશ જાજો. અશોકભાઈ, કંદોડિયાનું મજા છે ને?
મજા મજા છે માં.
મારો કંદોડિયો તો જોઈ ગયું છે વિદેશમાં. આનંદ આનંદ છે ભાઈ, મજા મજા ના મજા.
મારે એક વાત છે બાળા બંધુમાં, એ 100% જે સાચું હોય એ ભારતી હોય તો જોઈએ ને તારો
દર્શન કરવા જવું માં, દર્શન કરવા જઈએ બે હા પછી.
એ આવજે મારી ઓ કુળની કુળદેવી મારી ભરમોણી આવજે.
રામ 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 પ્રભુ.
કઈ ના માતા મારા ઉતારમાં વાત કરી, તારા ઉતારમાં વાત હોય ને કઈ ના કલમ તને દેખાતું હોય તો કે, તને દેખાતું હોય તો કે એમાં.
વિષ્ણુભાઈ,
હા, હરિયા દોડ આવ્યો અને કલમ.
એક કલમ લઈને રાજી ના થઈ જવાય.
કે ધેમ ધેમ યમના ગડપણ આવશે, સિકોતર આવો કન, એ તારો મારો માવતર નહીં હોય, સિકોતર આવો કન. એ આવો આવો મારી ઓ ભરમોણી દેવી આવો, એ મારી વાઢેણ તમે આવો.
એ વાત ખોટી છે, બીજા હાલો.